ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 ગણિત સ્વઅધ્યયનપોથી એમાં પાઠ 7 પૂરીશું. પાઠનું નામ છે સમય વહી જાય છે. આપણે પ્રશ્ન 1 જોઈએ. નીચે આપેલી ક્રિયાઓ માટે કેટલો સમય લાગશે તેને આધારે તેનું મિનિટ, કલાક, દિવસ અને મહિનામાં વર્ગીકરણ કરો. ફૂલ ઉગવામાં, શાળાએ આવવામાં, આવી બધી ક્રિયાઓ અહીંયા આપેલી છે અને નીચે લખ્યું છે મિનિટ, કલાક, દિવસ અને મહિના. એટલે કઈ ક્રિયા થવામાં કેટલો સમય લાગશે? મિનિટ થશે, કલાક થશે કે કેટલાક દિવસો થશે કે કેટલાક મહિનાઓ થશે? આપણે એને વહેંચી લઈએ. મિનિટમાં લખીશું શાળાએ આવવામાં, ખાવાનું ખાવામાં અને દાંત સાફ કરવામાં. કલાકમાં લખીશું કપડાં સીવવામાં, મામાના ઘરે જવામાં અને ઘી બનાવવામાં. દિવસમાં લખીશું ફૂલ ઉગવામાં, સ્વેટર ગૂંથવામાં અને ફળ પાકવામાં. મહિનામાં લખીશું ઝાડ ઉગવામાં, ઋતુ બદલાવામાં અને બાજરી ઉગવામાં. ચાલો આગળ જોઈએ. આપેલા જન્મ તારીખના પ્રમાણપત્રના આધારે પ્રશ્ન જવાબ લખો. અહીંયા આગળ એક જન્મ તારીખનું પ્રમાણપત્ર આપેલું છે, જેમાં શાળાનું નામ, વિદ્યાર્થીનું નામ, એની જાતિ, એની જન્મ તારીખ, એ જન્મ તારીખ શબ્દમાં એનો જનરલ રજિસ્ટર નંબર, સ્થળ અને તારીખ એટલું આપેલું છે. હવે પાછળ એના પરથી પ્રશ્ન અને જવાબ આપણે લખવાના છે. 15/10/2004 બતાવે છે કે તુષારનો જન્મ 15 ઓક્ટોબર 2004માં થયો હતો. 15/10/2017ના રોજ તુષારની ઉંમર કેટલી થશે? 13 વર્ષ. 2044ના વર્ષમાં તુષાર કેટલા વર્ષનો થશે? 40 વર્ષનો. કઈ તારીખે તુષાર 10 વર્ષનો થશે? તો 15/10/2014. પ્રમાણપત્ર કઈ તારીખે આપવામાં આવ્યું છે? 22/2/2018. તુષારનો વયપત્રક નંબર કયો છે? તો 3516. અત્યારે તુષારની ઉંમર કેટલી હશે? તો હાલ એટલે કે વર્ષ 2023માં એની ઉંમર 19 વર્ષ હશે. જો તમે આ વિડીયો 2024માં જુઓ છો તો અહીંયા 19ની જગ્યાએ 20 વર્ષ થશે. આ પ્રમાણપત્ર કઈ શાળાએ આપ્યું છે? તો ભાવડા પ્રાથમિક શાળા. 2020નું કેલેન્ડર જોઈ નીચેના પ્રશ્નના જવાબ આપો. અહીંયા 2020નું આખું કેલેન્ડર આપવામાં આવ્યું છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ તો ડિસેમ્બર સુધી. હવે અહીંયા પ્રશ્નના જવાબ લખી લઈએ, જોઈ લઈએ. તો કયા મહિનામાં 31 દિવસ છે તેની યાદી કરો. તો જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર. કયા મહિનામાં 30 દિવસ છે તેની યાદી કરો. તો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ છે? તો 29 દિવસ. 2020ના વર્ષમાં કુલ કેટલા દિવસ છે? તો 366 દિવસ. ઓગસ્ટ મહિનામાં કેટલા શનિવાર છે? તો 5 શનિવાર છે.
કયા મહિનામાં માત્ર રવિવાર અને સોમવાર 5 વખત આવે છે? તો ઓગસ્ટ મહિનામાં. હવે અહીંયા કેલેન્ડર પૂર્ણ કરો. એક કેલેન્ડર આપ્યું છે જેમાં અહીંયા 11 લખેલું છે. આપણે એના અહીંયાથી 10, 9, 8, 7 એવી રીતે તારીખો લખી દઈશું અને અહીંયા આગળ 28 તારીખ આપી છે જે અહીંયા આવે છે તો આપણે અહીંયા લખી દઈશું. આ કેલેન્ડર આપણે અહીંયા પૂરું કર્યું. હવે આગળ જોઈએ. આપેલ ઘટનાઓને નીચેની સમયરેખા પર દર્શાવો. તમે દોડતા શીખ્યા, તમે ઘૂંટણીએ ચાલતા શીખ્યા, તમે લખતા વાંચતા શીખ્યા. તો સૌથી પહેલાં આપણે ઘૂંટણીએ ચાલતા શીખીએ, પછી દોડતા શીખીએ અને પછી લખતા વાંચતા શીખીએ. તો આપણે અહીંયા પહેલાં લખીશું બ ઘૂંટણીએ ચાલતા શીખ્યા, અ દોડતા શીખ્યા અને ક લખતા વાંચતા શીખ્યા. હવે અહીંયા આપ્યું છે કે નીચે તમારી દિનચર્યા આપેલ છે તેનો સમય દર્શાવો. તો ઘડિયાળમાં જાગવાનો સમય, તમે કેટલા વાગે જાગો છો? અહીંયા મેં 7 વાગે લખ્યું છે એટલે અહીંયા લખ્યું 7 વાગે. શાળાએ પહોંચવાનો સમય તો એ આપણે 10:30નો છે, તો અહીંયા 10 ઉપર નાનો કાંટો અને 6 ઉપર મોટો કાંટો, એટલે 10:30 વાગે લખ્યું છે. રમવાનો સમય સાંજે 6 વાગે છે એટલે અહીંયા 6 વાગ્યાના કાંટા દર્શાવી અને 6 વાગે લખ્યું છે. ઘરકામ કરવાનો સમય 7 વાગે, જમવાનો સમય 8 વાગે અને ઊંઘવાનો સમય 10 વાગે. યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો. પાણી ઉકળવા લાગતો સમય, તો એ કલાક કે મિનિટ કે મહિનાઓ નથી હોતા, મિનિટમાં હોય છે, એટલે આપણે અહીંયા બી લખીશું. પ્રાચી કરતાં તેનો ભાઈ 2 વર્ષ મોટો છે. પ્રાચી 3 વર્ષની છે તો તેના ભાઈની ઉંમર 3 છે અને 2 વર્ષ મોટો છે, તો 3 અને 2 5 થાય, તો અહીંયા 5 ઉપર ખરાની નિશાની કરી અહીંયા સી લખીશું. એક વર્ષમાં કેટલી પૂનમ આવે છે? તો 12, તો અહીંયા એ લખીશું. પહેલી તારીખે બુધવાર હોય તો 8મી તારીખે કયો વાર હશે? તો બુધવાર જ હોય એટલે એ લખીશું. જાન્યુઆરી માસમાં સૌથી પહેલાં કયો તહેવાર ઉજવાય છે? તો ઉત્તરાયણ, તો અહીંયા બી લખીશું. વર્ષ 2020માં ફેબ્રુઆરી માસમાં 5 રવિવાર હોય તો 1 તારીખે કયો વાર હોય? તો રવિવાર જ હોય. 2021 એપ્રિલ માસમાં 1 તારીખે ગુરુવાર હોય તો કયા બે વાર માસમાં 5 દિવસ આવે? તો ગુરુવાર અને શુક્રવાર. હવે આગળ જોઈએ. માસમાં 3 વારના નામ 5 વખત આવે તો તે માસના દિવસો કેટલા હોય? તો 31 દિવસ હોય. વર્ષમાં કયા માસમાં અઠવાડિયાના બધા જ દિવસ 4 વાર આવે? તો ફેબ્રુઆરી માસમાં. વર્ષ 2020 પછી કયું વર્ષ લીપ વર્ષ હશે? તો દર 4 વર્ષે લીપ વર્ષ હોય છે, એટલે 20 પછી હવે 2024નું. એક રૂમમાં બીજા રૂમમાં જવા લાગતો સમય, તો સેકન્ડ. રવિની ઉંમર વર્ષ 2020માં 6 વર્ષની હોય તો તેનો જન્મ કયા વર્ષમાં થયો હશે? તો 2015માં એનો જન્મ થયો હોય. કેરીને પાકતા કેટલો સમય લાગે છે? તો કાચી હોય અને પાકી તો એ દિવસોમાં પાકી થઈ જાય.
શરણમ કરતાં તેની બેન 3 વર્ષ નાની છે. શરણમની ઉંમર 8 વર્ષની હોય તો તેની બહેનની ઉંમર કેટલી હોય? તો 5 વર્ષ. તો અહીંયા સી લખીશું. કયા માસમાં 30 કરતાં ઓછા દિવસ હોય છે? તો ફેબ્રુઆરી મહિના. 28 કે 29 દિવસ હોય એટલે 30 કરતાં ઓછા છે, તો અહીંયા આપણે સી લખીશું. 2018ના 3 વર્ષ પહેલાં કયું વર્ષ હતું? તો 2015, એ લખીશું. ડિસેમ્બર માસમાં પહેલી તારીખે રવિવાર હોય તો તે માસમાં કેટલા રવિવાર હોય? તો 5 રવિવાર હોય, તો અહીંયા બી લખીશું. નાતાલનો તહેવાર કયા અંગ્રેજી મહિનામાં ઉજવાય છે? તો ડિસેમ્બરમાં. 30/1/2015માં જન્મેલ બાળક કઈ તારીખે 5 વર્ષનો થશે? તો 30/1/2020માં. જે મહિનામાં 30 દિવસ હોય છે તે મહિનાઓની યાદી કરો. તો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. હવે છે સમય દર્શાવો. અહીંયા આપણે ઘડિયાળમાં કાંટા દોરવાના છે. 7:30 કલાક, તો આપણે નાનો કાંટો 7 ઉપર અને મોટો કાંટો 6 ઉપર દોરીશું. 11 કલાક એટલે નાનો કાંટો 11 ઉપર અને મોટો કાંટો 12 ઉપર દોરીશું. ચાલો મિત્રો, તો અહીંયા આ પાઠ પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.